રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આજે આપણે જઈએ જામજોધપુર વાવેતર કરવા. તો હાલો, આખો દિવસ આજ જામજોધપુર જ વાવેતર કરવાનું છે આપણે, અને પછી આપણે સસરાનું વાવેતર. હા, તો ઓલરેડી આપણે જામજોધપુર પહોંચી ગયા છે. લોટસ પાર્ટી પ્લોટ છે, ત્યાંથી બાજુમાં આપણે વાવેતર કરવાનું છે. હા, જામજોધપુર હજી અહીંથી એક કિલોમીટર થાય છે. હા, તો હાલો આપણે અહીંયા વાવેતર કરવાનું છે, તો વાવેતર દેખતા આવે. હા, તો હાલો, ઓલા ભાઈ આપણે વાટ જોઈને જ ઊભા છે, આપણે એને વાવેતર કરવાનું છે આપણે. તો હાલો આપણે વાવેતર કરતા હોય, બીજું શું તો. હા, મોજા. તો હાલો અહીંથી આપણે આ બાજુ વાવેતર કરવાનું છે, જયંતિ પૂંજાનું વાડીની બાજુમાં. હા, અમીર બાપા અહીંયા ઊભી ગયા છે. હા, એ સવારમાં વહેલા પૂગી ગયા હો ભાઈ. હા, તો ઓલરેડી ગયા છે, આપણે પૂગી ગયા હતા જામજોધપુર જીવનભાઈ ત્યાં. હા, મગફળી વાવવાની હતી બાવીસ નંબર. ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થાય છે. તો હાલ આ ખેતરમાં વાવવાનું છે ને ઓલા ખેતરમાં ખાલી પારા બાંધવાના છે આપણે. હા, તો ઓલરેડી કઈ આ રીતનું જો વાવેતર થતું હતું, બાકાજી બોલતી જતી હતી. હા, વેચતી જારીએ માંડવીનું વાવેતર. હા, મોજા. બાકાજી બોલતી જ જાય પણ સાહ બહુ લાંબો છે, જોરદાર હો ભાઈ. એવડા સાહ લાંબો હોય તો મોજ પડી જાય વાવેતર કરવાની.
લાવો ઉતાર દઉં.
હા, હાલો તો બીજું હું તો. હા, તો ઓલરેડી કઈ તો આ રીતે વાવેતર થતું હતું, વેચતી જારીએ મગફળીનું. બાકાજી બોલતી જાય ભાઈ. શું હાલે તો જ. અને સાહ લાંબો એવડો છે, એમાં કઈ ઘટે જ નહીં. મોજ પડી જાય હો ભાઈ, એવડા સાહ લાંબા હોય તો ધાયરા વીઘા નીકળે તો ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે ખાતર રોવા દીધું રોપો. હા, પારા હે. હા, બાકાજી બોલતી જાય. ઓલરેડી કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. સાહ લાંબો હે. હા, ભૂકા બોલાવો ભાઈ. એવડા સાહ હોય ને તો વાવેતરની મોજ પડી જાય ભાઈ. તો હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું વાવેતર થતું હતું ખાતર પારાનું. હા, બાકાજી બોલતી જતી હતી. હવે ત્રણ ક્યારા રહ્યા છે, બાકીનું બધું પૂરું થઈ ગયું. હા, મોજ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા પાછા જામજોધપુર મધર ટેરેસા સ્કૂલ ગેંગણી રોડ ઉપર. આપણે રોનક સાહેબનું વાવેતર કરવાનું છે મગફળીનું. હા, એની જમીન લીધી ને એ લીધી જમીનમાં આપણે વાવેતર કરવાનું છે ભાઈ. હા હા, તો હાલો આપણે પૂગી ગયા અહીં જામજોધપુર. તો માર્કેટિંગ યાર્ડ એપીએમસી, હમણાં આપણે ત્યાં જતા રહી છે. હા, મોજ. હા, તો તો હાલો વાવેતર આપણે કરતા રહી. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા જામજોધપુર મિની બસ સ્ટેન્ડે. હા, તો હાલો આપણે મિની બસ સ્ટેન્ડથી આગળ વાવવાનું છે. હા, અટાણે જો બાકા જેકી જ બોલે હો ભાઈ, બધાને ધોમ સીઝન, હા, કોઈને વેત જ ન કરે. સારું, હાલો મિની બસ સ્ટેન્ડ આપણે પહોંચી ગયા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા દીપેન સાહેબની વાડીએ. હા, જો ખાના બાના ભરાય કમ્પ્લીટ થઈ જાય. એ જમીન લીધી દીપેન સાહેબે, એમાં વાવેતર કરવાનું હોય પહેલી વખત. હા, એની જે સોનુડિયા જમીન છે ત્યાં પણ આપણે જ વાવેતર કરીએ. અને આજ જામજોધપુર વાવતા હતા તો હાલો અહીંયા પણ વાવેતર કરી દઈએ આપણામાં. તો ઓલરેડી ગાઈસ ગરમીનો માહોલ બહુ હતો એટલે દીપેન સાહેબને એ કે ઠંડુ લઈ આવીએ આપણે. હા, તો આપણે ખાના ભરવા ઊભું રાખ્યું હતું, તો આપણે ભેગા ભેગ ઠંડુ પણ પી લઈએ ભેગા. હાલો, હા મોજા. અને ટેમ્પો આવી ગયો છે ખાતરનો ભરાય. હા, અને દીપેન સાહેબને પપ્પાને તો ગરમી વધારે થતી, જો શર્ટ બર્ટ ઉતારીને કમ્પ્લીટ કરી નાખ્યું એની. એ કે ઓહો, આજ તો ગરમી બહુ છે. હા, તો ઓલરેડી ગાઈસ આ રીતનું જો વાવેતર થતું હતું, બાકાજી કી બોલતી હતી. હા, ત્યાં બહુ લાંબો છે અને વાવેતર કરવાની પણ બહુ મજા આવે એમ છે જોરદાર. હા, તો હાલો આપણે બપોર થાય તો આ પડું કાઢી નાખવાનું હે ભાઈ. હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ જો ચાર કાંઠે આ રીતનું વાવેતર થતું હતું. હા હા, બાકાજી કી બોલતી જાય. આ ભાઈને ઊભા રાખ્યા આપણે મુકેશભાઈને.
હા, તો ઓલરેડી ગાઈસ હવે પાંચેક ક્યારા વાવવાના બાકી છે અને વરસાદી મંડાણ ચાલુ કરી દીધા છે બધી બાજુ. જોવો, આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે એવું લાગે છે. હા, ખરેખર. તો હાલો આપણે વાવેતર ચાલુ જ રાખીએ. લગભગ તો વવાઈ જાય, નહીં વાંધો હવે વરસાદ નડતર રૂપ નહીં થાય. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જામજોધપુરથી પૂરું કરીને આવી ગયા હતા આપણા ગામમાં. આસ્તા નાના ને કા હું વાવવાને હસતા
ખેતર આવવાનું છે.
ખેતર હું વાવવું?
ખેતર.
ખેતર ખાતર વાવવું ને?
ખાતર.
હા, જો ખાતર નો ખાનું ભરાઈ ગયું કમ્પ્લીટ. હા, કી ખેતરમાં વાવવું હસતા?
ઓલા બીજા ખેતરમાં, નાનાના ખેતરમાં.
કિના ખેતરમાં?
નાનાના ખેતરમાં.
હા, નાના નાના ખેતરમાં. તો હાલો વાવતા આવીએ આપણે કા.
હા.
હા, તો ઓલરેડી કઈ આ રીતની જો વાવેતરની બાકાજી બોલતી જતી હતી. ખાતર અને પારા. હા, વીસની જારીએ ચાર આયરું વાળું. હા, આજ સેન્સર હાલે વધારે પડતો છે. ફૂલ બાકાજી કી બોલે ભાઈ, મોજ હા મોજ હા. હા, તો ઓલરેડી કઈ જો વાવેતર ચાલુ ખાતર. હા, લાંબો સણ હે એકદમ, એમાં કઈ ઘટે જ નહીં. ફૂલ બાકાજી કી બોલતી જાય. હા, ત્યાં એક ખેતર, બે ખેતર ને ત્રણ ખેતર વાવવાના હે ફૂલ. શેઠ ઝાડવા દેખાય ત્યાં સુધી. હા, મોજા. હા, બે ગયા સાંઈ કે એને ઉપાધિ નહીં કે આપણે. હા, તો ઓલરેડી ગાય એક ખેતર પૂરું થઈ ગયું તો કમ્પ્લીટ, અને આપણે આવી ગયા હતા બીજા ખેતરમાં. તો હાલો ત્રણેય ખેતર વાવી દઈ. હા હા, તો હાલો એક ખેતર પૂરું, આ બીજું અને હજી ત્રીજું. હા, તો ઓલરેડી ગાઈસ આસ્તા આવી ગઈ છે ટ્રેક્ટરમાં બેહવા. હા, એ કે મારે પપ્પા બેહવું છે જો. હા, કા નાના નહીં કે ખાતર વવાય ને તો મારે એ કે બેહવું જોવું હે કી માલે કા. હા, તો આસ્તા એની નાના ત્યાં આટો દેવા આવ્યા હે હમણાં. હા, મોજા. ચા પાણી આવી ગયા તો હાલો ચા પી લઈએ હવે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે બધું વાવેતર પૂરું કરીને આપણે આવી ગયા હતા હિતેશભાઈ ત્યાં. હા, તલ કાઢવાના હતા, એને થોડાક તલ હતા, વરસાદના ડોરા જેવું હે કે આપણે કાઢી નાખે. હા, તો હાલો થોડાક લીલા હે પણ વાંધો નહીં આવે, નીકળી જાય જોવું. હા, અને ખડે જામોડા લીખ્યું હે, વરસાદ થયો ને એટલે. હા, તો હાલો બાકાજી કી બોલાવી નાખી. એની પાલના બાચકા ભરી લીધા હતા, એ કે કંઈક આ વરસાદ આવી જાય કઈ નહીં કે નંબરે. હમ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે હાંજે આવી ગયા હતા અરવિંદભાઈ ત્યાં. હા, જો એને ઈડી કાઢવાની છે. હા, ઈડીમાં હાલે છે કમ્પ્લીટ એ ટુ ઝેડ. હા, જો રાજુભાઈ ને બધા વર્ગી ગયા હો, બાકા જીકી બોલાવે. આ માટે જો. હા, મોજા. હેમરાજભાઈ ભરતા જાય છે. રાજુભાઈ ઓરવામાં છે. હા, એડી. હા, માર્શલ ને ફૂકે નહીં ભાઈ, ઘણા દિવસો પછી માર્શલ આવ્યો ભાઈ.
આ ઓલા વજુ પાસે જાજે, વજુ ઈમાં હેઠો ઢગલો કરી નાખે.
હાલો વજુ પાસે જાય. વજુ હાલો, એડી આવે દોર્યો વયો આવ્યો.
એ આપણે લઈ લે.
હા, વજુભાઈ નો. હા, વજુભાઈ હો તકારા લેવામાં કેમ આવે એડી શોખીન. હા, તો ઓલરેડી કહે છે આપણે એડા કાઢી અને જવાનું છે જંગીરમાં. અરે હા, તો હાલો આપણે જંગીરમાં બાકાજી કી બોલાવવાની. રાતના વાગ્યા છે હા સાડા અગિયાર. હા, તો સાડા અગિયાર વાગે આપણે જઈએ મગ કાઢવા. હા, તો ઓલરેડી કઈ જે આ ખેતર લીલકાય છે એ આપણી વાડી છે જો. હા, જા હે એ આપણી વાડી છે. હા, એવડું એવડું ખડ થઈ ગયું ભાઈ. હા, મોજા તોય આપણે કઈ નથી ભાઈ, ભલે વરહે મેહુલિયો. હા, હવે કોઈ એમ ના કહેતા કે નિલેશભાઈ અમારે ત્યાં ટ્રેક્ટર વેલેરું મોકલો. હા, જો આપણા જંગી રાખવા જઈ અને રાતના કેટલા વાગ્યા દેખાડીએ તમને જુઓ. હા, અગિયાર ને આડત્રીસ થઈ છે. હા, અને આપણે બીજાનું કામ કરવા જઈને આપણા ખેતરમાં એવડું એવડું ખડ ઊભું. હા હા, તો ઓલરેડી ગયા છે આપણે પૂગી ગયા જતીનભાઈની વાડી કનકસિંહ ને ત્યાં આપણે કાઢવાના છે મગ. જુઓ જંગીરમાં. ચાલો કઈ બાજુ હે?
હાલો તો આપણે મગ કાઢ નાખીએ. કનકસીની વાઈટ જોઈને જ બેઠા આપણે કયું નહીં કે ભૂખણી કઈ આવે ને કઈ મગ નીકળે. તો હાલો ગાઈસ, હા તો ઓલરેડી ગાઈસ આપણે ચાલુ કરી દીધી હતી જંગે. હા, અને બાપા આવી ગયા છે. હા, રાતના વાગ્યા છે આપણે બાર ને પાંચ. જોવો, હા, બાર ને પાંચ વાગે ચાલુ કરી દીધી ભાઈ આપણે. હજી આપણે મગ કાઢી અને પછી જવાનું છે સાહ નાખવા. હા, તો ઓલરેડી ગાય જો મગનો પણ ખારીયો હોય આવો ભાઈ, કઈ ઘટે નહીં. જો હા, બાકાજી કે થોડાક બગડલ હે, હા, પણ વાંધો નહીં આવે. મગ છે ક્વોલિટી સારી. હા, ખારીયો પારે આવે ભાઈ. હા, કનક બધા વર્ગી ગયા. રવિભાઈ, હા, ઓલું ફરે નહીં તો કનક ધક્કો મારીને ડાયરેક્ટ જવા દે એમ છે ભાઈ. રવિભાઈ રાતના ઉઠ્યા નીંદરમાં મીંડા જીકવા. હા, તો ઓલરેડી ગઈ શાહની શરૂઆત કરી દીધી છે. રાતના વાગ્યા છે ચાર. હા હા, ચાર વાગી ગયા અને ચાર વાગે આપણે શરૂઆત કરી છે શાહની. જુઓ, હા, મોજા. હાલો તો બાકાજી કે બોલાવી શાહમાં. બાકાજી બોલતી જાય. હા, ભીની જમીન છે, કોઈ વાંધો નથી આવતો, બહુ ગારો ચોટતો નથી. રાહ પાકલ છે એટલે થોડોક ગારો સુકાઈ ગયો. હા, અને બાકાજી કે બોલે હો ભાઈ શાહમાં. હા, લોરી સટ હો ભાઈ. જો, હા, મોજા. હા, લીટી થતી જાય ભાઈ. આમાં જીપીએસ હોય તો મેળ આવી જાય હો ભાઈ. હા, ખરેખર જીપીએસ ની જરૂર છે આપણે.